નમસ્કાર. આજે ભારતીય જનતા પાર્ટી અરવલ્લી જિલ્લા દ્વારા જિલ્લા કાર્યાલય પર પ્રદેશની સૂચના મુજબ જિલ્લામાં ભૂતકાળમાં થયેલા મોટા કામો, પછી સેવાનું કામ હોય, કોઈ મહાનુભાવ આવ્યા હોય અને કાર્યાલયના કોઈ પણ મોટા કામો થયેલા હોય, એના ફોટોગ્રાફ્સ મૂકી અને આખી પ્રદર્શની તૈયાર કરવાની હતી અને અમે આખી એ પ્રદર્શની તૈયાર કરી છે. અને અમારા પ્રદેશના ઉપાધ્યક્ષ આદરણીય કૌશલ્યા કોરબાના સાથે અમે આ પ્રદર્શનીનું આજે અમે ઓપનિંગ કરીને ખુલ્લી મૂકી છે જિલ્લાની કાર્યકર્તાઓ માટે, પ્રજા માટે. અને એમાં અમે વિશેષ આવડો 2 દિવસ અગાઉ અમારા 8 મંડળના તમામ હોદ્દેદારોને અમે જાહેર કરેલા અને વિશેષ કરીને અમે તમામ જિલ્લા તાલુકાના હોદ્દેદારો અમે અહીંયા બોલાવ્યા છીએ અને અમારા જૂના કાર્યકર્તા પણ બોલાવ્યા છે. આ રીતે અમારા જિલ્લાની આ પ્રદર્શની આજે ખુલ્લી મૂકવામાં આવી છે.